રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના નાની લાખાવડ ગામથી હત્યાનો મામલો સામે આવ્યો છે, જેમાં પત્ની દ્વારા પતિની હત્યા કરી નાખવામાં આવી હોવાનો મામલો સામે આવ્યો છે. પત્નીએ પતિના આડા સંબંધની શંકામાં તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી હત્યા કરી નાખી હોવાનું સામે આવ્યું છે. જ્યારે આ મામલાની જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી આ મામલામાં કાર્યવાહી શરૂ કરી હતી. જાણકારી મુજબ રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના નાની લાખાવડ ગામમાં ગઈકાલે મોડી રાત્રે પત્ની દ્વારા ઘાતક હથિયાર વડે પતિની હત્યા કરી નાખવામાં આવી હતી. પતિના અન્ય સ્ત્રી સાથે આડા સંબંધની શંકાને લઈ બંને વચ્ચે અવારનવાર ઝઘડાઓ થતા રહેતા હતા. એવામાં ગઈકાલે આ ઝઘડો ઉગ્ર બની ગયો હતો. એવામાં પત્ની દ્વારા ગુસ્સામાં આવીને પતિના માથામાં તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી નાખતા પતિનું મૃત્યુ નિપજ્યું હતું. તેમ છતાં હત્યા કરીને મૃતક વલ્લભભાઈ બાવળિયાની પત્ની ફરાર થઈ ગઈ હતી. તેની સાથે ઘટનાની જાણકારી મળતા જ પોલીસનો કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો. જ્યારે મૃતદેહને પીએમ અર્થે જસદણ સરકારી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા હત્યારી પત્નીને પકડવા માટે તપાસ હાથ ધરી છે. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે.